મિત્રો સાથે બેઠા હોય, મિત્રોના હાથમાં કાચના ગ્લાસ હોય, મસ્ત ગીતો વાગતા હોય, ટેબલ પર વિદેશી દારૂની બોટલો પડી હોય, પાર્ટી કરનારાઓને આનાથી વધારે જોઈએ શું? પણ આ જ રીતે મિત્રો સાથે ફાર્મ હાઉસમાં જામેલી મહેફિલના રંગમાં સુરત પોલીસે પાડી દીધો છે ભંગ.
સુરતના કામરેજમાં આવેલું મોરથાણા ગામ. ગામમાં સીમ વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસમાં મહેફિલ જામી હતી. 4 યુવક બેઠા હતા અને તેમની સાથે 2 યુવતીઓ હતી. દારૂ અને બિયરની બોટલો પડી હતી. આ બધા વચ્ચે માહોલ બનાવવા માટે મ્યુઝિક વાગી રહ્યું હતું. એક બાદ એક પેગ ખાલી થઈ રહ્યા હતા. બરાબર આ જ સમયે ફાર્મ હાઉસમાં થઈ પોલીસની એન્ટ્રી. સુરતમાં દારૂની મહેફિલના રંગમાં ભંગ. ફાર્મ હાઉસમાં જામી હતી દારૂની મહેફિલ. મહેફિલ માણનારા 4 યુવક અને 2 યુવતી ઝડપાયા. સુરત પોલીસના સકંજામાં આવ્યા બાદ ચહેરા પર દુપટ્ટો બાંધી ચહેરો છુપાવી રહેલી આ બંને યુવતીઓ અને કેમેરા જોઈ માથું ઝુકાવતા આ ચારેય નબીરાઓ સાથે જ મહેફિલ જમાવીને બેઠા હતા. મહેફિલ માણવા માટે આ નબીરાઓએ જગ્યા પણ ગ્રામ્ય વિસ્તારની પસંદ કરી હતી. ત્યાં 6 લોકો દારૂ અને બિયરની બોટલો લઈને મહેફિલનો રંગ જમાવીને બેઠા હતા. આ રંગમાં પોલીસે ભંગ પાડ્યો. મહેફિલ માણનારા 6 લોકોને પકડી પાડ્યા. ફાર્મ હાઉસમાંથી મોંઘી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો અને 2 લક્ઝુરિયસ કાર કબજે કરી.
જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ, જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે.
બ્રાન્ડેડ દારૂ સાથે જમાવી હતી મહેફિલ. સીમ વિસ્તારના ફાર્મ હાઉસમાં રાખી હતી પાર્ટી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે 4 યુવક અને 2 યુવતીએ પ્લાનિંગ કરી મહેફિલ ગોઠવી હતી. મહેફિલના રંગમાં પોલીસ ભંગ ના પાડે એટલા માટે કામરેજના મોરથાણા ગામની સીમમાં આવેલા ફાર્મ હાઉસમાં મોંઘી વિદેશી બ્રાન્ડની દારૂની બોટલો સહિતનો સામાન ગાડીમાં જ લઈને રાખ્યો હતો.
નબીરાઓને એમ હતું કે ફાર્મ હાઉસ શહેરી વિસ્તારથી ઘણું દૂર આવેલું હોવાથી પોલીસને આ વાતની ગંધ સુદ્ધા નહીં આવે, પણ પોલીસના કાન સુધી આ વાત પહોંચી ગઈ અને મહેફિલનો પર્દાફાશ થઈ ગયો.
જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ 3 ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મોરથાણા ગામની સીમમાં સિરવલ અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર 69માં 4 યુવાનો તથા 2 યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે. જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી 4 પુરુષ ઈસમો તથા 2 યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ, 2 વોડકાની ખાલી બોટલ તથા એક વોડકાની બોટલમાં 300 ml જેવો વિદેશી દારૂ મળી આવેલ.
આ નબીરાઓ પહેલી વાર તો ફાર્મ હાઉસમાં મહેફિલ માણવા નહીં જ ગયા હોય, અગાઉ પણ આવી અનેક મહેફિલો માણી હશે. તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. ઝડપાયેલા યુવક અને યુવતીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરાઈ છે. Uday Jadav, Gujarat first, Surat.